સુરતના પાલ ગામના યુવક સહિત ત્રણ વ્યક્તિઓ સાથે કુલ રૂપિયા સોળ પોઈન્ટ નેવું લાખની ઠગાઈ થયાની ફરિયાદ અથવા પોલીસ મથકે નોંધાઈ છે. નોકરીની લાલચમાં ભૂપેન્દ્ર શર્મા અને તેના મળતિયા બ્રિજેશ પટેલ ઉગત મંડળીના સર્વર અને આઈપી એડ્રેસનો ઉપયોગ કરીને પોસ્ટ ઓફિસના નકલી મેસેજ મોકલી રકમ પડાવી લીધી હતી. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી છે. સુરત પાલ ગામના યુવક સહિત ત્રણ વ્યક્તિઓને પોસ્ટ ઓફિસમાં સરકારી નોકરી આપવાની લાલચે ઉગત મંડળીના સર્વર અને આઈપી એડ્રેસનો ઉપયોગ કરી ખોટા મેસેજ મોકલી બે મળતિયાઓએ કુલ રૂપિયા સોળ પોઈન્ટ નેવું લાખ પડાવી લઈ સંપર્ક કાપી નાખી ઠગાઈ આચરવામાં આવી હોવાની ફરિયાદ અઠવા પોલીસ ચોપડે નોંધાઈ છે. અઠવા પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ પાલ ગામ સ્થિત જૈન દેરાસર નજીક લુહાર મહોલ્લામાં રહેતો નિર્ભયભાઈ પ્રફુલભાઈ ગજ્જર નવેમ્બર બે હજાર ચોવીસમાં મુથુટ ફાઇનાન્સના પાર્ટ ટાઈમ જોબ કરતો હતો. તે વેળાએ નાનપુરા ખાતે રહેતા સંબંધી મારફતે તેનો સંપર્ક ભૂપેન્દ્રભાઈ શર્મા સાથે થયો હતો. પોતાનું સેટિંગ હોવાનું કહીને તેણે પોસ્ટમાં સરકારી નોકરી આપવાનો વિશ્વાસ આપી નિર્ભય ગજ્જર પાસેથી રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. વિશ્વાસમાં આવી નિર્ભય દ્વારા અભ્યાસ સહિતના ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરવા ઉપરાંત અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન ગૂગલ પેથી કુલ એક પોઈન્ટ પચાસ લાખ અને રોકડા બે લાખ મળી કુલ ત્રણ પોઈન્ટ પચાસ લાખની રકમ ચૂકવી હતી. ત્યારબાદ પંદર દિવસમાં ભાટપોર પોસ્ટ ઓફિસમાં બ્રાન્ચ પોસ્ટ માસ્ટર તરીકે નિમણૂકનો ઓર્ડર આવી જશે એમ કહી વોટ્સએપ પર લિંક મોકલી ટેસ્ટ આપવાનું સેટિંગ કરી દીધું હતું, જેવા વિવિધ બહાના બનાવીને નિર્ભયને ધક્કે ચડાવ્યો હતો. અંતે નાણાં પરત માંગતા રૂપિયા પચીસ હજાર પરત કરી બાકીના ત્રણ પોઈન્ટ પચીસ લાખનું કોરા કાગળ પર લખાણ આપી મળતિયા બ્રિજેશ પટેલને પૈસા આપ્યા છે એમ કહી બ્રિજેશનો મોબાઈલ નંબર મોકલ્યો હતો, પરંતુ તેનો નંબર બંધ આવતા ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવતા બંને મળતિયા દ્વારા અન્ય ધ્રુવભાઈ પાસેથી છ પોઈન્ટ પચાસ લાખ તેમજ મિતભાઈ પાસેથી સાત પોઈન્ટ પંદર લાખ મળી કુલ સોળ પોઈન્ટ નેવું લાખ પડાવી લઈ ઉગત વિભાગ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડના સર્વર અને આઈપી એડ્રેસનો ઉપયોગ કરી ખોટા પોસ્ટ ઓફિસને લગતા મેસેજ બનાવી ઠગાઈ કરવામાં આવી હોવાની જાણકારી સામે આવી હતી. અંતે નિર્ભય દ્વારા ગતરોજ ત્રણેય યુવકો સાથે સોળ પોઈન્ટ નેવું લાખની ઠગાઈ કરવા મામલે અથવા પોલીસ મથકમાં ભૂપેન્દ્ર શર્મા અને મળતિયા બ્રિજેશભાઈ વિરુદ્ધ ગુનો નોંધી બેની ધરપકડ કરી હતી.